નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારનો રોજ આજની આવક વિશેની વાત કરીને મિત્રો, તો આજની આવક આઠ હજાર ગુણીની નવી આવક નોંધાણી છે મિત્રો. શનિવારે ચાર હજાર ગુણીની આવક હતી, આજે આઠ હજાર ગુણી, એટલે શનિવાર કરતાં ડબલ આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ જ છે. અને તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, ગયા શનિવાર જેવા જ હાલ બજાર જોવા મળી રહી છે. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી આજે એવા બજાર ભાવ રહે છે મિત્રો. મિત્રો, આ વિડીયો તમને સારો લાગતો હોય તો અમને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. સ્કૂટર કલરમાં છે મિત્રો. બારસો ને એક રૂપિયાનો ભાવ થયો, બારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આનો. આની અંદરમાં કસ્ટરવાળો માલ છે, બારસો ને એક રૂપિયાનો ભાવ છે, તમે જોઈ શકો છો. ચૌદસો ને એકાણું કલરવાળો માલ છે મિત્રો, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. એકદમ ચોખ્ખો માલ છે, વજનવાળો માલ છે. ચૌદસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. થોડો કલરવાળો માલ છે મિત્રો, ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે આ માલ.
આ લખજો શ્રીજી.
ચૌદસો ને એકત્રીસ, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો,
એ કલર તો દેખાય મારા વાલા, પછી ઓલા.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં ખાખી કલર છે મિત્રો, ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે, ચૌદસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો તમે જોઈ શકો છો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, ચૌદસો ને એકોતેર. તેરસો ને એકસઠ રૂપિયામાં વેચાણા છે આમાં, તેરસો ને એકસઠનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં તેરસો ને એકસઠમાં વેચાણો.